આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
બાય લાહોરી ઝીરા, હર કોઈ પીરા લાહોરી ઝીરા.
વલસાડ SOG પોલીસે ભાગડાવાડા તળાવ પાસેથી કોડેઇન ફોસ્ફેટ સિરપની 35 બોટલ સાથે એક યુવકની કરી ધરપકડ.
ગુરુવારના 9 કલાકે પ્રેસ not દ્વારા આપવામાં આવેલી વિગત મુજબ,
વલસાડ SOG પોલીસે ભાગડાવાડા તળાવ પાસે કોડેઇન ફોસ્ફેટ સિરપની 35 બોટલો સાથે એક યુવકની ધરપકડ કરી છે. આગામી શ્રાવણ માસ અને તહેવારોને ધ્યાનમાં રાખીને જિલ્લામાં એનડીપીએસ સંબંધિત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર નિયંત્રણ રાખવા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ એસઓજી પીઆઈને સૂચના આપી હતી. એસઓજી પીઆઈ એયુ રોઝ ના નેતૃત્વમાં પેટ્રોલિંગ દરમિયાન ટીમને ભાગડાવાડા તળાવ પાસે મોપેડ નંબર GJ 04 DP 9200 પર એક શંકાસ્પદ યુવક દેખાયો હતો. તપાસમાં યુવકની ઓળખ 34 વર્ષીય મોહમ્મદ ઝૈદ સલીમ સિંધા તરીકે થઈ હતી. યુવક પાસેથી બેગની તપાસ કરતા તેમાંથી કોડેઇન ફોસ્ફેટ સિરપની 35 બોટલ મળી આવી હતી. વલસાડ એફએસએલની ટીમે સિરપનું પરીક્ષણ કરી કોડેન ફોસ્ફેટની હાજરીની પુષ્ટિ કરી હતી. પોલીસે 43,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી વલસાડ સિટી પોલીસ મથકે એનડીપીએસ એક્ટ હેઠળ યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. હાલ આ મામલે વધુ તપાસ ચાલી રહી છે.